સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં ખસેડાયેલી મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સમાંથી ટ્રોમા સેન્ટરમાં લઈ જવા માટે ઓક્સિજન સિલિન્ડર સહિતનું સ્ટ્રેચર ન મળતા મહિલાનું મોત નિપજતા સર્જાયેલા વિવાદ બાદ રવિવારે સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ટ્રોમા બહાર ઓક્સિજન સિલિન્ડર સહિતનું સ્ટ્રેચર તૈનાત કર્યું છે.
પાંડેસરા બમરોલી રોડ આસ્થા રેસિડેન્સી ખાતે રહેતા રેખાબેન વિવેકભાઈ શુક્લા પાંડેસરામાં ઇન્સ્યોરન્સ કંપનીમાં નોકરી કરતા હતા. શનિવારે સવારે તેઓ નોકરી પર જવા માટે નીકળ્યા ત્યારે પાંડેસરાના ડીમાર્ટની સામે પૂરપાટ ઝડપે દોડતી બીઆરટીએસ બસના ચાલકે તેમને અડફેટે લીધા હતા, જેથી ગંભીર રીતે ઘવાયેલા રેખાબેનને ખાનગી હોસ્પિટલ બાદ એકસો આઠ એમ્બ્યુલન્સમાં વેન્ટિલેટર પર સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. જોકે ટ્રોમા સેન્ટરની બહાર પહોંચેલા એકસો આઠ એમ્બ્યુલન્સના વેન્ટિલેટર પર લાવેલા રેખાબેનને ટ્રોમા સેન્ટરમાં અંદર લઈ જવા માટે ઓક્સિજન સિલિન્ડર સહિતનું સ્ટ્રેચર જ મળી આવ્યું ન હતું. તેથી તેમને ઓક્સિજન સિલિન્ડર વગર ટ્રોમા સેન્ટરમાં લઈ જવા પડ્યા હતા અને ત્યારબાદ તેમને ડોક્ટર મૃત જાહેર કર્યા હતા. મહિલાના મોત બાદ સર્જાયેલા વિવાદને પગલે રવિવારે સિવિલ હોસ્પિટલમાં તંત્ર જાગી જવા પામ્યું હતું અને ટ્રોમા સેન્ટરની બહાર ચોવીસ કલાક માટે ઓક્સિજન સિલિન્ડર સહિતનું સ્ટ્રેચર તૈનાત કરી દેવામાં આવ્યું છે. જોકે હવે જોવું રહ્યું કે આ સ્ટ્રેચર આવી જ રીતે કેટલા દિવસ તૈનાત રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.